103 રૂપિયા બાબા, 103 રૂપિયા ભાઈ, 103 રૂપિયા ભાઈ, 103 રૂપિયા ભાઈ, 103 રૂપિયા. ગોરખીના રીંગણા, ગોરિયા રીંગણા, 103 રૂપિયા ભાઈ, 103 રૂપિયા ભાઈ. એ 5, 100, 7, 7, ધીરે ધીરે ચાલી, ધીરે ધીરે ચાલી. 7, 7, 7 રૂપિયા, 107 રૂપિયા ભાઈ, 107 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 107 રૂપિયા. હાલો, એક તમારી, એક તમારી. રાવ ક્યાં?
107 રૂપિયા કિલોનો ભાવ છે.
હાલો ભૈયા.
કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં જો આવી ગયો તમે રીંગણાના ભાવ સવારે વીડિયો આપ્યો હતો એમાં પણ જોયું છે, એમાં 108 રૂપિયાના કિલો રીંગણા ગયા હતા. અને અત્યારે આપણે રીંગણાનો વીડિયો એમાં 107 રૂપિયાના કિલો ગયા. એટલે રીંગણાના ભાવ સારા છે, બધી જગ્યાએ ભાવ સારા છે. આપણે ઉત્પાદન વધારવું હોય તો ખોરાક જોવે. રેડી? ખોરાક ક્યારે મળે? Time to time. આજના મારે ચાર દાખલા છે, ઉદાહરણ ચાર કુરિયર મોકલાવ્યા છે. રેડી? બે વિષયા નામ આપી દઉં, પછી એક બોટાદ અને એક બગસરા. રેડી? બગસરાવાળા ખેડૂતે 4 લીટર ડ્રીપ can, 6 kilo green Vita, જે આ ગ્રીન વિટા આવે 6 કિલો. રેડી? અને એક ભાઈએ 4 લીટર ડ્રીપ કે, મતલબમાં આજમાં ગણો ને તો 10 લીટર ડ્રીપ કે ખરીદ આપણે બહાર કુરિયરથી મોકલાવી છે. અને 4 ને 4 ગણતરી કે 10થી 12 કિલો ગ્રીન વિટા. મતલબ આજે ખેડૂતો રોજ વીડિયો જોવે છે, એકબીજાના સંપર્કમાં આવવાથી ખેડૂતોને આ ડ્રીપ કે અને ગ્રીન વિટાના રિઝલ્ટ સારા લાગે છે વિડીયોના માધ્યમથી. રેડી? તો આજે બે ખેડૂત મતલબ આમાં નવા છે અને બે ખેડૂત વાપરેલા, એટલે ડ્રીપ કે ગ્રીન વિટાના રિઝલ્ટ સારા જોઈને ખેડૂતો મગાવે છે. એટલે તમે પણ કોઈ પણ શાકભાજી બનાવ્યું હોય અત્યારે, રેડી, એમાં રીંગણી હોય તો ઠીક છે ને ભીંડામાં પણ હાલે છે. ભીંડાના ભાવ સારા છે. ભીંડામાં એક ખેડૂતને ડ્રીપ can green Vita આજે મેં મોકલ્યું છે. પછી આપણે જે ટેક હકીમાં ઈળની દવા બતાવી છે એ પણ એક ખેડૂતે મગાવી છે વિડીયોના માધ્યમથી. રેડી? આવડે એકલી 15 ml નાખવાનું છે. સવારે એક બે ખેડૂતના ફોન હતા કે રીંગણામાં હળો બહુ નીકળે છે, તો એકલી 15 ml નાખવાની છે. આનું રિઝલ્ટ પણ સારું છે. બાકી સંપૂર્ણ માહિતી આવી ગઈ છે. અને બે કુરિયર હું સવારે બપોરે મૂકી આવ્યો અને બે કુરિયર તૈયાર કરેલા છે. તમને લાઈવ એટલે બતાવું છું કે આપને વિશ્વાસ ન હોય કે રાજુભાઈ તો ખોટું ખોટું બોલી નાખે કે કુરિયર તો કર્યા ન હોય, તો જો તમને લાઈવ બતાવું છું. રેડી? અત્યારે આગળ મારે દેવા જવાનું છે, અત્યારે 6 વાગવા આવ્યા છે. રેડી? હાનના. અને મારે 6:30નો ટાઈમ હોય એટલે આ દેવા જ આવે છે, પણ મેં કીધું વિડીયોમાં પહેલાં બતાવી દઈએ. જો આ મારે બગસરા મોકલવાનું છે ને એ કુરિયર છે. રેડી? આ 12 કિલો વજન છે, આમાં 4 કિલો ડ્રીપ અને 6 કિલો ગ્રીન વિટા. રેડી? આમ એ એક જ ખેડૂતની આ દવા છે. રેડી? આ બતાવવું એટલે છે કે તમને વિશ્વાસ ગળા સુધી બેસે એટલા માટે. તો મળશું કાલે નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ માહિતી સાથે.